નમસ્કાર મિત્રો, જયયુવાશક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. તમને આપણે ટેટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ પર સત્યની નજીક હોય એવી. મિત્રો, એક બિગ બ્લાસ્ટિંગ ન્યૂઝ આવી ચૂકી છે કે જે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ વધુ એક શિક્ષણલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે જૂના શિક્ષકની તરીકે જે 2230 શિક્ષકોને શાળા ફાળવણી અને નિમણૂક હુકમની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ છે, જે અંતર્ગત ખાલી રહેતી 3178 જેટલી જગ્યાઓ શિક્ષણ સહાયકથી ભરવામાં આવશે. વર્તમાન ચાલી રહેલી શિક્ષણ સહાયક ભરતીમાં સદર જગ્યાઓનો ઉમેરો કરી કુલ અંદાજિત 10,000થી 700 જેટલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરાશે એવો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, જે ભરતી હતી 7500ની, એ વધીને અત્યારે 10,700 થઈ ચૂકી છે. એમાં 3178 જેવો કહેવાય ને એમ જબરજસ્ત વધારો કરવામાં આવ્યો છે. જોઈએ છે હવે વધુમાં વધુ બેરોજગાર ઉમેદવારો આમાં લાગે એવી આશા આપણે સેવી શકીએ. અને અત્યારે નાઇટની અંદર આ મેસેજ અને વિડીયો તરત બનાવવો પડ્યો, કારણ કે તમને અપડેટ કરવા માટે. ખૂબ જ સારા સમાચાર કહેવાય. જે બેરોજગારો છે, જે લોકોનો વારો આમાં આવે એમ ન હતો, એવા લોકો માટે તો આ સુવર્ણ તક આવી રહી છે. અને લખ્યું છે કે અહીંયા જૂના શિક્ષક તરીકે 2230 શિક્ષકોને શાળા ફાળવણી અને નિમણૂક હુકમની પ્રક્રિયા કરવામાં આવેલ, જે અંતર્ગત ખાલી રહેતી 3178 જેટલી જગ્યાઓ શિક્ષણ સહાયકથી ભરવામાં આવશે અને વર્તમાન ચાલી રહેલી શિક્ષણ સહાયક ભરતીમાં સદર જગ્યાઓનો ઉમેરો કરી કુલ અંદાજિત 10,700 જેટલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરાશે. તો આ લેટેસ્ટ અને બ્રેકિંગ ન્યૂઝ તમને આપવાની હતી. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો છે. આવજો, ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ.